બુલેટિનની શરૂઆત કરીશું. ઓખા મરીન પોલીસ દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન ખારા મીઠા સૂચના ટાપુ પરથી આઠ જેટલા શખ્સોને ગેરકાયદેસર પ્રવેશ કરતા ઝડપી પાડવામાં આવ્યા છે. ગોપ ગોરીશા નામની ફિશિંગ બોટ મારફતે ટાપુ પર પ્રવેશ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખી અને તંત્ર દ્વારા આ સાત જેટલા નિર્જન ટાપુઓ પર જવાનું બંધ કરવામાં આવ્યું છે. સાત જેટલા નિર્જન ટાપુઓ પર માનવ પ્રવેશ પર પ્રતિબંધ છે. આ ટાપુ પરથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવ્યા છે અને હવે એક ટાપુ પરથી આઠ શખ્સો જોવા મળતાની સાથે જ તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ઓખા મરીન પોલીસ સ્ટાફે દરિયામાં પેટ્રોલિંગ સમયે આઠ શખ્સોને ઝડપી પાડ્યા હોવાની વિગતો હાલ પ્રકાશમાં આવી છે. ખારા મીઠા સૂચના ટાપુ પરથી ગેરકાયદેસર પ્રવેશ કરનાર આઠ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખી અને તંત્ર દ્વારા સાત નિર્જન ટાપુ પર જે લોકો પ્રવેશ્યા હતા તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકામાં નિર્જન ટાપુ પર ગેરકાયદેસર પ્રવેશ કરનાર આઠ શખ્સો ઝડપાઈ ચૂક્યા છે.